હવે તુલસીચરણ દત્તનો ઉલ્લેખ કરીએ. અઢાર વર્ષનો તુલસી આકસ્મિક રીતે જ શ્રી રામકૃષ્ણના પરિચયમાં આવ્યો હતો. જ્યારથી તેણે પરમહંસ શબ્દ સાંભળ્યો ત્યારથી પરમહંસ કેવા હોય તે જાણવા માટે તે તલપાપડ થઈ રહ્યો હતો. એક દિવસે બપોર પછી જ્યારે પોતાના ઘરની પાસે મિત્રો સાથે તે વાતચીત કરી રહ્યો હતો, ત્યાં તેણે સાંભળ્યું કે બલરામ બોઝને ઘેર કોઈ પરમહંસ પધારવાના છે. પોતાના કુતૂહલને સંતોષવા તે બલરામને ઘેર પહોંચ્યો. ત્યાં ભક્તોની ભીડ જામી હતી. ઓરડાની વચ્ચે એક આસન ખાલી પડ્યું હતું. તુલસી પશ્ચિમ બાજુની ઓસરીમાં ગયો અને ઊભો રહ્યો. થોડી મિનિટો પછી અંદરના ભાગમાંથી તેણે એક પુરુષને આવતો જોયો. ભાવ અવસ્થામાં ડૂબેલો એ પુરુષ કોઈ પીધેલની જેમ લથડતી ચાલે ચાલતો હતો. એ પુરુષ તેની પાસેથી જ પસાર થયો અને ક્ષણવાર તેણે તુલસી પર નજર ઠેરવી. તુલસીને ખબર ન પડી કે આ પુરુષ જ સ્વયં શ્રી રામકૃષ્ણ છે. તે તો એમને એમ ઊભો રહ્યો, પરંતુ પછી જ્યારે તેને ખબર પડી ત્યારે છાતીમાં તેણે એક પ્રકારની ઝણઝણાટી અનુભવી અને તેને એવો ભાસ થયો કે જાણે પોતાનું આખું શરીર ખોટું પડી ગયું છે. જ્યારે તે સ્વસ્થ થયો ત્યારે તેણે ઘર તરફ દોટ મૂકી. એ પછી થોડા દિવસે તુલસી પોતાના મિત્ર હરિનાથ સાથે દક્ષિણેશ્વર ગયો હતો, પરંતુ શ્રી રામકૃષ્ણ કોલકાતા ગયા હતા એટલે બંને જણા પાછા ફર્યા. ત્યાર પછી એક દિવસ તુલસી એકલો દક્ષિણેશ્વર ગયો. એ વખતે શ્રી રામકૃષ્ણ ભોજન કરી રહ્યા હતા. તુલસીએ તેમને પ્રણામ કર્યા અને જમીન ઉપર બેઠો. ભોજન કરી રહ્યા પછી શ્રી રામકૃષ્ણે તેની સાથે વાતો કરવા માંડી. થોડાક અંગત પ્રશ્નો પૂછીને તેઓ બોલ્યા, થોડા વખત પહેલાં એક તારા જેવો છોકરો અહીં આવ્યો હતો અને મને પૂછતો હતો કે તમે મારા મધ્યસ્થ બનશો? તુલસીને કશી સમજણ પડી નહીં એટલે તે મૌન રહ્યો. શ્રી રામકૃષ્ણે આગળ ચલાવ્યું, મધ્યસ્થનો અર્થ એ છે કે મનુષ્ય અને ઈશ્વર વચ્ચે મિલન કરાવનારી વ્યક્તિ, એને જ ગુરુ કહેવાય અને એમાં જ બધું આવી જાય. ગુરુની અને ઈશ્વરની વચ્ચે કશો ભેદ નથી. હવે તુલસી સમજી ગયો. તેને લાગ્યું કે અહીં મને ગુરુ સાંપડશે. થોડીવાર પછી તેના ખભા ઉપર હાથ મૂકીને શ્રી રામકૃષ્ણ પંચવટી તરફ ચાલ્યા. આ ખાસ કૃપાથી તુલસીનું હૈયું નાચી ઉઠ્યું. શ્રી રામકૃષ્ણએ તેને અવારનવાર આવતા રહેવાનું કહ્યું. પોતાની સાધના ભૂમિ પંચવટી આવતા શ્રી રામકૃષ્ણે ત્યાં પ્રણામ કર્યા અને પછી તેઓ બંને બેઠા. શ્રી રામકૃષ્ણ એ વખતે ભાવાવેશમાં આવી ગયા અને જગદંબાને કશુંક કહેવા લાગ્યા.
તુલસીને એમાં કશી ગમ પડી નહીં. મા, મા એટલા જ શબ્દો તે પકડી શક્યો. થોડીવાર પછી શ્રી રામકૃષ્ણ પાછા ફર્યા અને તુલસી પણ ઘેર ગયો.